ખાસ કરીને રાજકોટની આ રણબંકાઓની જે ભૂમિ છે ત્યાંથી અમે રણકાર કરી રહ્યા છીએ કે તમે જોઈ શકો છો મોટી પ્રમાણમાં કે અત્યારે ક્ષત્રિય સમાજના અને એની સાથે સાથે 18 વર્ણના તમામ લોકો અહીંયા ઉપસ્થિત છે. અમે આ માધ્યમથી એ સરકારને મેસેજ પહોંચાડીએ છીએ કે આ રેલી નથી, આ રેલી નથી, આ રેલો છે. અને આ Parshottam Rupalaના તળિયે એટલે કે પગ નીચે આવેલો આ રેલો છે. અને આ રેલો એ ફક્ત Parshottam Rupalaને નહીં પરંતુ પૂરી ભારતીય જનતા પાર્ટીને લઈને ડૂબશે. એટલે રાજકોટની આજે રણબંકાની ભૂમિ છે ત્યાંથી અમે આગાઝ કરીએ છીએ કે અમે પણ એ લડી લેવાના મૂડમાં છીએ.
યુવરાજ મારું ઊંચું કરજે.
અને કહેવાય ને કે ભાઈ હાવજ બગડે ને તો જંગલ થતડે, હાવજ બગડે તો જંગલ થતડે, બાપુ બગડે ને તો 52 ગામ થતડે, એના જેવું છે. એટલે અત્યારે બાપુ બગડ્યા છે. અને તમે જોયું હશે કે જામનગરની અંદર કે અન્ય જે બીજા શહેરોમાં જે અત્યારે ભારતીય જનતા પાર્ટીને જે રીતે જાકારો મળી રહ્યો છે, તો આવનાર સમયમાં હજી તો આ પિક્ચર છે, ટ્રેલર તો હજી ઘણું બધું બાકી છે. એટલે આ જે હજી ટ્રેલર જોઈ રહ્યા છે ત્યાં સાનમાં સમજી જાય તો સારું, બાકી ભાનમાં લાવતા એ ક્ષત્રિય સમાજને આવડે છે. કેમ કે કઈ રીતે રાજ કરવું, કઈ રીતે કહી શકાય કે આ તંત્ર ચલાવવું એ એના ખૂનમાં રહેલું છે. એટલે ત્યારે અમે ક્ષત્રિય સમાજ એ તમામ વરણને આવકારીએ છીએ. અત્યારે કહી શકાય કે ખાટ રાજપૂત સમાજ પણ અમને અત્યારે સમર્થન દેવા માટે આવ્યો છે, બ્રહ્મ સમાજ પણ અમને સમર્થન દેવા માટે આવ્યો છે અને વૈષ્ણવ સમાજના જે આગેવાનો છે એ પણ અમને સમર્થન દેવા માટે આવ્યા છે. ત્યારે કાઠી રાજપૂત સાથે બધા જ લોકો આજે અહીંયા ઉપસ્થિત થયા છે, ત્યારે અમે તમામનો સહૃદય આવકાર કરીએ છીએ. અને આ જ રીતે આપણી જે લડાઈ છે એ લડાઈ એટલે કે ક્ષત્રિય સમાજની જે લડાઈ છે, ક્ષત્રિય સમાજની લડાઈ સાથે આજે 18 વરણ અને 34 કોમ ભેગું થઈ અને અત્યારે લડી રહ્યું છે. બસ આટલી જ મારી વાત. જય હિન્દ, જય ભારત, જય માતાજી.
ઓકે, હાલો રેડી.
બાબતે એક
બાપુ જય માતાજી. આપણે આવતો રે વાહે.
Okay role. અત્યારે જે રીતે અમારા કરણી સેનાના અધ્યક્ષ એવા આદરણીય મકરાણા સાહેબની જે રીતે કહી શકાય કે આતંકવાદીની જે અટકાયત કરવામાં આવી છે, ત્યારે તેની સાથે સાથે અમારા ગુજરાતના કરણી સેનાના અધ્યક્ષ એવા વીરભદ્રસિંહની પણ અટકાયત કરવામાં આવી છે. આને ઘટનાને અમે સખત અને કડક શબ્દમાં વખોડીએ છીએ. આ ખૂબ નિંદનીય બાબત છે. જ્યારે ક્ષત્રિય સમાજની મહિલાઓ જોહર કરવા જતી હોય ત્યારે એમને મનાવવા માટે, એમને સમજાવવા માટે એ જ્યારે જઈ રહ્યા હતા, એમને મળવા માટે જઈ રહ્યા હતા, ત્યારે સરકારના ઇશારે પોલીસ દ્વારા એમની અટકાયત કરવામાં આવી છે. ત્યારે અમે એ કહીએ છીએ કે ભાઈ, આગળના દિવસોમાં યાદ રાખજો કે ક્ષત્રિય સમાજને જો જેલ ભરો આંદોલન કરવું પડે તો અમે જેલ ભરો આંદોલન પણ કરીશું. ફક્ત ગુજરાતની નહીં, પૂરા ભારતની એ જેલ ટૂંકી પડી જશે. એટલે આ રીતે ખોટું અટકાયત કરવાનું, ખોટું પોલીસને આગળ ધરી હેરાન પરેશાન કરવાનું અને ઉશ્કેરવાના જે પ્રયત્નો થઈ રહ્યા છે એ અમે ભારતીય જનતા પાર્ટીને કહીએ છીએ કે આ બધું બંધ કરો.
હું તમને આ બેઠકમાં પણ આગામી રણનીતિને લઈને અનેક નિર્ણયો કરવામાં આવ્યા છે. સોશિયલ મીડિયામાં રૂપાલા હેશટેગ એટલે કે મેહુલ અને હેશટેગ પીએમ અને હેશટેગ જેને પણ હિંસા કરી છે તે મેહુલ સોલંકી છે. હાલ અત્યારે ભારતીય જનતા પાર્ટી રાજકોટ લોકસભા બેઠકના બીજેપીના ઉમેદવાર parshottam rupala ને ન્યાય માટે અડગ છે. રાજકોટ શહેરમાં જ 40 જેટલી જગ્યાએ હોર્ડિંગ પણ રાજકોટ વાસીઓ સાથે અડીખમ. ક્ષત્રિય મકામ જ છે, રાજકોટ પણ વચ્ચે અમારે parshottam rupala ની સ્થિતિ કરાવી છે. બંને વચ્ચે અત્યારે મકામકામી લડાઈ છે, પરંતુ હાલ અત્યારે જે રીતે જુવાળ મળી રહ્યો છે, મહિપાલસિંહની અટકાયત આજે અમદાવાદમાં કરવામાં આવી, ત્યારબાદ જામનગર જિલ્લામાં CR પાટીલની સભામાં પણ જે પ્રકારે ક્ષત્રિયોએ વિરોધ કર્યો, હાલ અત્યારે આ વિરોધનું વંટોળ ચરમસીમાએ પહોંચ્યું છે. યુવરાજસિંહે જે પ્રકારે ન્યૂઝ કેપિટલ સાથે વાત કરી, તેમણે પણ કહ્યું છે કે જો બાપુ બગડે તો 52 ગામ ફફડે, એટલે કે એક રીતે ગર્ભિત ઇશારો ક્ષત્રિયો કરી રહ્યા છે અત્યારે કે ક્ષત્રિયોને રોડ ઉપર આવીને આંદોલન ન કરવું પડે તે માટે થઈને સરકાર તાત્કાલિક કંઈક નિર્ણય લે. જી.
નમતું અત્યારે બંને પક્ષ જોખવા તૈયાર જ નથી, કારણ કે ભારતીય જનતા પાર્ટીએ સ્પષ્ટ કહી દીધું છે કે.